Good morning. આજે શાળાની અંદર આપણે બધાએ સરસ મજાના તૈયાર થઈને આયા અને ખુશી ખુશી સાથે ભારતનો રાષ્ટ્રધ્વજ હાથની અંદર લઈને આયા. આ એક ખુશીનો દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ. પરંતુ આ દિવસ પંદરમી ઓગસ્ટ આપણે ખુશી મનાવીએ છીએ, આપણા હાથની અંદર તિરંગો લઈને આવીએ છીએ. બાળકો, આ દિવસ આપણા માટે એટલા માટે ખુશીનો છે કે ઓગણીસો ને સુડતાલીસ પહેલા, ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટ પહેલા આપણે દરેક અંગ્રેજોના ગુલામ હતા. અને ગુલામી કદાચ તમે લોકો ના સમજી શકો, પણ હું બહુ નાનું ઉદાહરણ આલીને સમજાવું કે જેવી રીતે આપણે ઘરની અંદર બેઠા છે, મોબાઈલ મચેડી રહ્યા છે અથવા કંઈ ગેમ રમી રહ્યા છે, બહાર દોડભાગ કરી રહ્યા છે અને આપણા માતા પિતા કહે જા બેટા પાણીનો ગ્લાસ લઈ આય, ત્યારે આપણને એક કેવું લાગે છે, ભાર જેવું લાગે છે. કેમ કે હું મારી મજામાં મસ્ત છું અને મારી મા, મારા બાપ મને આજ્ઞા કરે છે પાણીનો ગ્લાસ લઈ આય, આ સામાન છે ત્યાં મૂકી દે. તો આપણને એટલી પણ વસ્તુ કરવાની અંદર તકલીફ થાય છે કે આ અહીંથી ઉઠાઈને અહીં મૂકી દો, પાણીનો ગ્લાસ મારી માટે લઈ આવો. તો આ દેશે ઓગણીસો ને સુડતાલીસની અંદર આઝાદ થયો એ પહેલા, એટલે કે સત્તરસો ને સત્તાવનની સાલ ઈસ્ટ ઇન્ડિયા કંપનીથી અંગ્રેજો જ્યારે ભારત દેશની અંદર આવ્યા, ત્યાર પછી પલાસીના યુદ્ધથી અંગ્રેજોએ આપણા દેશની અંદર પગ પેસારો કર્યો અને ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટ સુધી આપણને બધાને અને આપણા બધા પૂર્વજોને ગુલામ બનાવી કાળી મજૂરી કરાવી આ દેશની અંદર કાળા દિવસો બતાયા. પરંતુ આપણા દેશના વીર જવાનો અને આપણા વડીલો કે જેની જય જયકાર આપણે હમણાં બોલાવી, એવા વડીલો, આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ જેમણે આપણા માટે લોહી રેડ્યું, ત્યારે આજે આપણે આ તિરંગો ગર્વની સાથે હાથની અંદર લઈ આ મનગમતા કપડાં પહેરી આજે શાળાના પટાંગણની અંદર આપણે ખુશીનો દિવસ મનાવવા માટે ભેગા થયા છે. તો આ પંદરમી ઓગસ્ટ એ ઓગણીસો સુડતાલીસની અંદર એક આઝાદીનો કાળો સૂરજ એ ડૂબ્યો અને અરે ગુલામીનો કાળો સૂરજ ડૂબ્યો અને આઝાદીનો સોનેરી સૂરજનો ઉદય આ પંદરમી ઓગસ્ટના દિવસે થયો હતો. એટલે આજે આપણે બધા ઝંડાની સાથે આ મેદાનની અંદર આવ્યા છે કે આ આપણા માટે ખુશીનો દિવસ ત્યારે આવ્યો. બાળકો, આ દરેક સ્કૂલની અંદર ભણો છો અને સ્કૂલના વ્યક્તિનું જ્યારે ઉદાહરણ આપવામાં આવે તો આપણે દરેક જેનાથી ઇન્સ્પાયર છે, આપણે જેનાથી પ્રેરણા લઈએ છીએ એવા વીર ભગતસિંહની વાત કરું કે જેઓ શાળાની અંદર ભણતા હતા અને શાળાની અંદર શિક્ષકો દ્વારા, આપણા સ્વતંત્ર સેનાઓ સેનાનીઓ દ્વારા તમારા જેમ દરેકને ભેગા કરવામાં આવતા અને કહેવામાં આવતું કે આપણે અંગ્રેજોના ગુલામ છે અને આ ગુલામીમાંથી આપણે આઝાદ થવાનું છે, ત્યારે હર હંમેશ વીર શહીદ ભગતસિંહ હંમેશા એવું કહેતા કે હું મારી તાકાતથી આ જાલિમોને, આ અંગ્રેજોની સામે લડત આપીશ. અને એ વીર ભગતસિંહ કે જેઓની અંદર સૌથી વધારે પ્રેરણા ત્યારે જાગી કે શાળાથી છૂટી અને આપ દરેક મેદાનોની અંદર અને સ્કૂલ પાસેના ગ્રાઉન્ડની અંદર જે રીતે રમવા માટે જાઓ છો, શહીદ ભગતસિંહ પંજાબની અંદર જન્મ્યા હતા અને પંજાબના ખેતરોની અંદર તેઓ પોતાના મિત્ર સાથે રમી રહ્યા હતા. પોતાની પુસ્તકની અંદર, એમની પુસ્તક, એમની કથાની અંદર લખેલું છે કે ભગતસિંહને ખેતરની માટીની અંદર જ્યારે લોહીવાળો લાલ માટીનો ભાગ મળ્યો તો ભગતસિંહ પોતાના પિતાને પૂછે છે, પોતાના વાલી વારસને પૂછે છે કે આ માટી કેમ લોહીથી રંગીન છે? ત્યારે કહેવામાં આવ્યું કે આ લોહી જે છે એ સ્વતંત્ર સેનાનીનું છે અને આ લોહી આપણને આઝાદ કરાવવા માટે આ સેનાનીએ જે કુરબાની આપી છે એનું છે. વીર ભગતસિંહ પોતાના દિલની અંદર ઠાની લે છે કે હું પણ મારા દેશની માટે બલિદાન આપીશ અને મારા દેશ માટે મારા લોહીનો એક એક કતરો કુરબાન કરીશ, લોહીનું એક એક ટીપું હું મારા દેશ માટે આપીશ. અને એ જ ભગતસિંહ વીર કે જેમણે આપણા દેશને આઝાદ કરવા માટે બહુ જ નાની ઉંમર એટલે કે ત્રેવીસ વર્ષની ઉંમરની અંદર પોતાનું બલિદાન આપ્યું અને પોતાના ત્રણ ત્રણ મિત્રોની સાથે ફાંસીના માચડા ઉપર વીર શહીદને ચડાવવામાં આવ્યા. એ દિવસ કે જે ભારત માટે એક કાળા દિવસ સમાન ત્રેવીસમી માર્ચનો દિવસ ઓગણીસો એકત્રીસના રોજ કે જ્યારે ફાંસીનો સમય વહેલી સવારનો હોય છે, પણ અંગ્રેજોના દિલની અંદર વીર ભગતસિંહનો તાકાતવાળો ચહેરો જોઈ અને એક એવો ખોફ ઊભો થઈ જાય છે કે કાલ સવાર સુધી પણ રાહ નથી જોવી, સંધ્યા કાળ પછી ફાંસી નથી આપવામાં આવતી. તે છતાં પણ બાળકો બેરેક જેલની અંદર ભગતસિંહ પોતાના ત્રણ મિત્રો સાથેની ટીમ સુખદેવ, રાજગુરુ અને વીર ભગતસિંહ બેરેકની અંદર એટલે કે જેલની અંદર આ શાળાનો ઓરડો છે, આવા ઓરડાની અંદર પગ પર પગ ચડાવીને બેઠા છે. હાથની અંદર પુસ્તક વાંચવાનો શોખ છે, પુસ્તક વાંચી રહ્યા છે અને જેલર દબે પગે અંદર આવે છે અને કહે છે, ચલો તમારા અંતિમ વિદાય માટે. ત્યારે ભગતસિંહ પોતાના હાથની પુસ્તકને બંધ કરે છે અને કહે છે, જિંદગીનો એક પાઠ અહીં પૂર્ણ થાય છે, પણ આઝાદીને અમર કરવાનો એક નવો અધ્યાય આજથી શરૂ થાય છે. એ વીર ભગતસિંહ આંખની અંદર તાકાતની સાથે સુખદેવ અને રાજગુરુ ત્રણેય હાથ મિલાઈ અને પોતાની ઓરડી એટલે કે બેરેકની અંદરથી નીકળે છે અને પાછળથી સુખદેવ ઇન્કલાબ બોલે છે અને ભગતસિંહ જિંદાબાદના નારા સાથે ફાંસી જ્યાં આપવાની છે દરેકને ખેંચી ઢસડીને લઈ જવાય છે. જ્યારે આ વીર ભગતસિંહ પોતાના દેશ માટે બલિદાન આપવા માટે ત્રણ મિત્રો પોતાનો સીનો એટલે છાતીનો ભાગ પહોળો કરી અને દેશ માટે કુરબાન થવા માટે, ફાંસીના માંચડા પર ચડવા માટે ઇનકલાબ જિંદાબાદના નારા સાથે આગળ વધે છે. અને સવારના સમયે નહીં, પણ આ ત્રણેય વીરોને સાંજના સમયે ભારત માટે એક કાળો દિવસ એટલે કે સત્યાવીસ માર્ચના દિવસે ઓગણીસો એકત્રીસના દિવસે ફાંસી આપી દેવામાં આવી. તો આવા વીર જેઓએ આપણા માટે બલિદાન આપ્યું છે, ત્યારે આ આપણા હાથની અંદર તિરંગો આવ્યો છે, ત્યારે આપણે આ જય જયકાર બોલાવીએ છીએ. તો આપણે પણ આ દેશ જે વીરોએ આઝાદ કરીને આપણને આપ્યો છે, તો આપણે પણ જીવનની અંદર શિક્ષા લઈશું, આપણે પણ ભણીશું, આપણે પણ આગળ વધીશું. હવે આપણો દેશ ગુલામ નથી, આપણો દેશ પ્રગતિના પંથે છે, આપણો દેશ દુનિયાની અંદર નામ કમાઈ રહ્યો છે, નામ બનાવી રહ્યો છે. હવે આપણા બધાની જવાબદારી છે, બાળકો તમારી જવાબદારી છે, તમે ભવિષ્ય છો આ દેશનું. ભણીશું, ગણીશું અને દેશ માટે એક એવું કામ કરીશું કે વીર શહીદ ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ જેઓએ પોતાના લોહીનું બલિદાન આપી અને અમર થઈ ગયા, અમે પોતાનું જ્ઞાનનું બલિદાન આપીશું, અમારી મહેનત, અમારું ભેજું દેશ માટે કચીશું અને આ દેશને દુનિયાની અંદર નંબર વન તાકાતવાર દેશ બનાવીશું. કહો કે સો ટકા બનાવીશું, કહો બનાવશો ને મિત્રો? આ તમારો અવાજ અને આ તમારી હિંમત આપ દરેકની અંદર વીર શહીદ ભગતસિંહ જેવી હિંમતના પ્રાણ પુરાય અને આ દેશ માટે આપ દરેક હંમેશા માટે આગળ વધો એવી મારી ઉપરવાળાથી પ્રાર્થના છે. જય હિન્દ, જય ભારત.